ગુજરાતમાં દારૂબંધીના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. રોજે રોજ દારૂ ઝડપાવાના કિસ્સાઓ દરેક શહેરોમાંથી સામે આવી રહ્યા છે, ત્યારે સુરતના લિંબાયત વિસ્તારમાંથી પોલીસે બે પોઈન્ટ ચૌદ લાખના દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો છે. મળતી માહિતી પ્રમાણે હોળી ધૂળેટી પર્વ અને લોકસભા ચૂંટણી અનુસંધાને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ નાબૂદ કરવા ઇન્ચાર્જ પોલીસ કમિશનરે સૂચના આપી છે, જે અનુસંધાને લિંબાયત પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે બાતમીના આધારે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. લિંબાયત પોલીસે સાગર ગણેશભાઈ લોખંડેની ધરપકડ કરી અલગ અલગ વિદેશી બ્રાન્ડનો દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસે બે પોઈન્ટ ચૌદ લાખથી વધુનો દારૂનો જથ્થો કબજે કરી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ગુનામાં પોલીસે બબલુ ઉર્ફે ડમરુ કાલીપ્રસાદ ગુપ્તાને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.